એક હતો કુંભાર. એણે એક વેપારીનું મીઠું એક ગામથી બીજે ગામ લઈ જવાનું કામ રાખ્યું. તે માટે પોતાના ગધેડા એણે તૈયાર કર્યા અને એમના પર મીઠાની ગુણો ભરી લાવવા ઉપડ્યો. એ બે ગામ વચ્ચે એક નદી આવતી હતી. ગધેડા પર મીઠાની ગુણો લાદીને નદી કાંઠે કુંભાર આવી પહોંચ્યો. નદીના આ આરે પાણી કાંઈ ખાસ નહોતું, ઘૂંટણભર જ હતું. મીઠાની ગુણો સાથે ગધેડા નદીના પાણીમાં ઉતર્યા. પાણીમાં એક જગ્યાએ ખાડો આવતો હતો. ભોગ જોગે એક ગધેડાનો પગ આ ખાડામાં જ પડ્યો. આમ અચાનક ખાડામાં પગ પડવાથી એ ગધેડો આખો ને આખો પાણીમાં બેસી ગયો. પરિણામે એની પીઠ પરની મીઠાની ગુણ સારી પેઠે પાણીમાં પલળી ગઈ. એથી ગુણમાંનું ઘણું ખરું મીઠું પાણીમાં ઓગળી ગયું. પાણીમાંથી ઊભા થતાં ગધેડાને જણાયું કે પોતાનો ભાર તો સાવ હળવો થઈ ગયો છે. કુંભારે પણ આ જોયું, પરંતુ એણે વિચાર્યું, એમાં ગધેડાનો બિચારાનો શો વાંક? ખાડો આવવાથી પડી ગયો અને મીઠું ઓગળી ગયું. આ બાજુ ગધેડો સ્વાદ ચાખી ગયો, એટલે બીજી ખેપે પણ એ જાણી જોઈને એ ખાડાની બાજુએ જ ચાલવા લાગ્યો અને હાથે કરીને ખાડામાં પગ પાડીને પોતે પડી ગયો. પરિણામે એના પર લાદેલી ગુણોમાંનું મીઠું ઓગળી ગયું અને એ ભાર હળવો થઈ ગયો. કુંભારના મનમાં ગધેડાની આ ચાલાકી આ વખતે પણ ન વસી, પણ ત્રીજી વાર કુંભારે એ ગધેડા પર બરાબર ધ્યાન રાખ્યું. આ વખતે કુંભારને ખબર પડી ગઈ કે ગધેડો જાણી જોઈને આમ કરે છે, મારા બેટાને સ્વાદ પડી ગયો છે. ઊંટે કર્યા ઢેખા તો માણસે કર્યા કાઠડા. એ જ રીતે કુંભાર આ ચોથી વખતની ખેપમાં વર્ત્યો. એણે એ ગધેડા પર આ વખતે જાણી જોઈને વાદળી ભરી, બીજા ગધેડા પર મીઠું લીધું. પછી પોતાના પર ઓછો ભાર લાદાયેલો જાણી પેલા હરામી ગધેડાએ વિચાર્યું, માલિકની આંખમાં મેં કેવી ધૂળ નાખી. હું એકવાર અકસ્માતથી અને બે વાર જાણી જોઈને ખાડામાં પડી ગયો, એટલે માલિકે ધાર્યું કે ગધેડો બિચારો સુંવારો છે, બીજા ગધેડા જેટલો ભાર એનાથી ઉચકાતો નથી, એટલે આ વખતે જાણી જોઈને મારા પર પહેલેથી હલકું વજન, થોડું જ મીઠું ભર્યું લાગે છે. પરંતુ ગધેડાભાઈને હલકા ભારીની તો હજી હવે ખબર પડવાની હતી.
જોત જોતામાં નદી આવી ગઈ અને સાથે સાથે પેલો ખાડો પણ આવી પહોંચ્યો. હરામ ચસકાની ટેવ જલ્દી જતી નથી. ખાડો આવતા ગધેડાને થયું, આપણે આટલું મીઠું એ શું કામ ઉપાડવું? લાવને જઈને ખાડામાં પડું, એથી આટલો ભાર પણ ઉપાડવો મટે. મળેલી તકને શું કામ છોડવી જોઈએ? બુદ્ધિનો ઉપયોગ શું કામ ન કરવો જોઈએ? ગધેડો જેવો પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી ખાડામાં પડ્યો તેવું જ એની ગુણમાંની વાદળીમાં પાણી છલોછલ ભરાઈ ગયું. એનો ભાર હતો તેનાથી ખાસો 5 ગણો થઈ ગયો. ગધેડાથી પૂરું ચલાતું નહોતું ત્યાં માલિક આવી પહોંચ્યો અને એની પીઠે દંડા મારીને છેક સુધી ભાર ઉપડાવ્યો ત્યારે જ જંપ્યો. મીઠા ઝાડનું મૂર ન કાઢવું જોઈએ.